tapi જિલ્લાના dovan તેમજ vyara માં ગત દિવસ અગાઉ ભારે વરસાદના કારણે નદીઓમાં પુરની સ્થિતિ સર્જાઈ હતી અને નદી નજીકના વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સ્થિતિનું પણ નિર્માણ થયું હતું, જેના કારણે લોકોના ઘરવખરીને ભારે નુકસાની પહોંચી હતી. vyara નગરના વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર સાત વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયું હતું, જેના કારણે લોકોના ઘરવખરીને ભારે નુકસાની જોવા મળી હતી. ત્યારે નગરમાં સેવાકીય પ્રવૃત્તિ કરનાર બથવાર બ્રધર્સ દ્વારા અસરગ્રસ્ત થનાર પરિવારોને vyaraના ધારાસભ્ય મોહનભાઈ કોંકણીની ઉપસ્થિતિમાં જીવન જરૂરિયાત કીટ ગરીબ પરિવારોને વિતરણ કરાઈ હતી, જેમાં વિપુલભાઈ બથવાર સહિત બથવાર બ્રધર્સ અને tapi જિલ્લા ભાજપના મહામંત્રી રાકેશભાઈ શાહ તથા સ્થાનિક કોર્પોરેટરો સુધીરસિંહ ચૌહાણ, જયેશભાઈ રાઠોડ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
એકદમ સામાન્ય પરિવારમાંથી આજે.